વાત કરીશ હીરાવાળા માટે અથવા ટેક્સટાઇલમાં, મતલબ કે જે કોઈ નોકરી કરતા હોય એ લોકો માટેની કયા પ્રોબ્લેમ આવે છે, એનું સોલ્યુશન કઈ રીતે કરવું, તમે જાતે એપ્લિકેશન કઈ રીતે કરી શકો છો, એ બધી જ માહિતી આપીશ આ વિડીયોમાં. થોડોક વિડીયો લાંબો થશે પણ બધી જ માહિતી તમને આપી દઈશ, જેથી પૂરો વિડીયો જોજો, તમને બધી માહિતી પ્રોપર મળી રહે. મોડું કર્યા વગર આપણે ચાલુ કરીએ વિડીયો. બહુ બધા પ્રોબ્લેમ આવતા હોય છે. મેઇન પ્રોબ્લેમ હોય કે ટાઈમ નથી હોતો. બીજો પ્રોબ્લેમ કે તમારો રોકડો પગાર આવે છે, કંપની પ્રોપાઇટરશીપ પાર્ટનરશીપ છે, પગાર સ્લીપ નથી આવતી, રોકડો પગાર આવે છે. આવા ઘણા બધા પ્રોબ્લેમ હોય છે. બધા પ્રોબ્લેમનું સોલ્યુશન હું કરાવીશ વન બાય વન. તો પહેલો પ્રોબ્લેમ છે ટાઈમનો. મિત્રો, આજકાલ ઓનલાઈન એવી ઘણી બધી એપ્લિકેશન છે, વેબસાઇટ છે કે જ્યાંથી તમે લોનની પ્રોસેસ તમારા ટાઈમે ઘર બેઠા કરી શકો છો. એપ્લિકેશનનું લિસ્ટ ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, પણ તેમાં કઈ રીતે કરવું એ હું તમને વિડીયોમાં બતાવીશ. એક પ્રોબ્લેમ સોલ્યુશન ટાઈમ જે તમારો પ્રોબ્લેમ હતો એ જતો રહ્યો. બીજો પ્રોબ્લેમ છે કંપની પ્રોપાઇટરશીપ છે કે પાર્ટનરશીપ છે કે પ્રાઇવેટ લિમિટેડ છે, પીએફ કપાતું છે નથી કપાતું, ફોર્મ નંબર 60 આપે છે કે નથી આપતા, રિટર્ન ભરેલું છે કે નથી ભરેલું, તો પણ તમે લોન લઈ શકો છો. એના માટેની ઘણી બધી કંપની છે ઓનલાઈન કે જેમાં તમારી પાર્ટનરશીપ કે પ્રોપાઇટરશીપ કંપની હોય તો પણ તમને લોન મળી શકે છે. હા, પણ તમારો પગાર બેંકમાં આવતો હોય તો. જો બેંકમાં ના આવતો હોય તો એની પ્રોસેસ હું તમને લાસ્ટમાં બતાવીશ કે તમારી કોઈ પણ જગ્યાએ કે કોઈ પણ એપ્લિકેશનમાં તમે લોનની પ્રોસેસ કરો છો, પ્રોસેસ કર્યા બાદ તમને ફાઇનલ લોન એમાઉન્ટ ખબર પડશે કે લોન થશે કે નહીં થશે, થશે તો કેટલી લોન થશે, હપ્તો કેટલો આવશે, કેટલા વર્ષ માટે થશે, એ બધી જ માહિતી તમને એપ્લિકેશન કે જે ત્યાં પ્રોસેસ કરો છો કમ્પ્લીટ ત્યારે તમને ખબર પડશે. બીજી વાત, એપ્રુવલ આવ્યા પછી તમારો સેન્કશન લેટર આવે, ત્યારબાદ એગ્રીમેન્ટ સાઇન કરવાનો આવે છે, એ ઓટીપીથી આવે છે. અને ECS mandate કે જે તમારા ઓનલાઈન જે હપ્તા કપાય એને ECS mandate તરીકે ઓળખવામાં આવે છે, નાચ મેન્ડેટ, એ તમારે ATM card કે ઇન્ટરનેટ બેન્કિંગથી કરી શકો છો. ATM card ના હોય, ઇન્ટરનેટ બેન્કિંગ ના હોય તો જ્યારે કંપનીમાંથી તમારા પર ફોન આવે ત્યારે તમે એક લિંક મોકલે ને તેનાથી તમે OTPથી કરી શકો છો આધાર કાર્ડના. પણ ઘણી વખત એવું થતું હોય છે કે તમે લોનની પ્રોસેસ કરો છો, અધૂરી છે, રિજેક્ટ થઈ ગઈ છે, એવા કેસીસમાં તમારા પર 1, 2 કે 3 દિવસ પછી અથવા અમુક ટાઈમ પછી તમારા પર ડાયરેક્ટ સેન્કશન લેટર આવે છે તમારા વોટ્સઅપ પર. એમાઉન્ટ પણ ખાસી હોય છે, રેટ ઓફ ઇન્ટરેસ્ટ ખાસ એમાં 3%, 5%, 6%નો જ લખેલો હોય છે. અને ત્યારબાદ તમારી પાસે ફીની ડિમાન્ડ કરે છે કે તમારી લોન પાસ થઈ ગઈ છે, રજિસ્ટ્રેશન ફી માટે એગ્રીમેન્ટ ચાર્જ અથવા લોનની પ્રોસેસ આગળ કરવા માટે એટલી ફી ભરો એટલે તમારું પૈસા ખાતામાં ટ્રાન્સફર થશે. તો આવા કોઈ પણ પ્રકારના તમારા પર મેસેજ આવે, સેન્કશન લેટર આવે, તમને કંપનીના આઈડી પ્રૂફ પણ મોકલશે, આધાર કાર્ડ, આઈડી પ્રૂફ, પણ એ બધા ફેક હોય છે, ખોટા હોય છે. એવા કોઈ પણ સંજોગોમાં તમારે પૈસા ભરવાના નથી. જો પૈસા ભરશો તો તમારા જતા રહેશે, કારણ કે આ લોકો ખોટું કરીને તમારી પાસે પૈસા લે છે.
હું જે તમને એપ્લિકેશન કે લિંક ડિસ્ક્રિપ્શનમાં આપીશ એ કોઈ પણ કંપનીમાં તમારી પાસેથી એક પણ રૂપિયો લેવામાં નહીં આવે. જે તમારી પ્રોસેસિંગ ફી કે જે કંઈ એગ્રીમેન્ટ ચાર્જ, સ્ટેમ્પ ડ્યુટી, બેંકનો જે કંઈ ખર્ચો છે એ કાપીને જ તમારા બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરશે. તો આવા કોઈ પણ પ્રકારના મેસેજ આવે કે કોલ આવે તો ઇગ્નોર કરવું, કેમ કે આવા ઘણા બધા કેસીસ ખાસ કરીને રોકડા પગાર અથવા નોકરીવાળા માટે બહુ ટાર્ગેટ કરતા હોય છે કે તેનાથી પૈસા ખેંચી શકાય. તો આવા કોઈ પણ સંજોગોમાં ભેરવાવું નહીં. પર્સનલ લોન માટે કે ઘણી બધી નવી કંપની કે નવી એપ્લિકેશન કે નવી ઘણી બધી એવી ન્યૂઝ આવતા હોય છે, તો એવા જો ન્યૂઝ તમારે અપડેટ જોઈતા હોય તો મારું વોટ્સઅપ ગ્રુપ ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે લિંક, ત્યાંથી તમે જોઈન કરી શકો છો કે જ્યાંથી તમને હરરોજ કે જેવી નવી અપડેટ કોઈ આવતું હોય, કોઈ બેંકની એપ્લિકેશન કે કોઈ નવી એપ્લિકેશન લોન્ચ થઈ હોય, આરબીઆઈ રજિસ્ટર્ડ, એની માહિતી તમને રેગ્યુલર આપતો રહીશ. તો લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી તમે જોઈન કરી શકો છો. હવે વાત કરીએ લોનની પ્રોસેસ કેવી રીતે કરવી. પહેલાં વાત કરીશ કે લોન માટે જરૂરી પુરાવા કયા કયા જોઈશે. લોન માટે જરૂરી પુરાવાની વાત કરું તો તમારો PAN card, Aadhaar card, email ID, જે રજિસ્ટર્ડ ઈમેલ આઈડી હોય તમારા ગૂગલ પ્લે સ્ટોર કે યુટ્યુબમાં તમને જે ઈમેલ આઈડી હોય તે, mobile number, Aadhaar card link હોય તે, અને બેંકની સ્ટેટમેન્ટ. બેંકનું સ્ટેટમેન્ટ ઓનલાઈન ડાઉનલોડ કરેલું જોઈશે. તમે ફોટા પાડીને કે બેંકમાંથી પાસબુક લાવીને કાં તો એમ પાસબુક કે જેમાં ખાલી ડિટેલ અને બેલેન્સની એન્ટ્રી આવતું હોય એવું સ્ટેટમેન્ટ નહીં ચાલે. ફૂલ સ્ટેટમેન્ટ જોઈશે જેમાં ડિસ્ક્રિપ્શન લખેલું હોય, ડેબિટની એન્ટ્રી, ક્રેડિટની એન્ટ્રી અને બેલેન્સની એન્ટ્રી, એવું જે સ્ટેટમેન્ટ હોય તે જ એક્સેપ્ટ કરશે ઓનલાઈન ડાઉનલોડ કરેલું. બરાબર. જો પાસવર્ડવાળું હોય તો પાસવર્ડવાળું જ રાખવું, એને ક્રેક નહીં કરવાનો અને જે ડાઉનલોડ થાય તે સ્ટેટમેન્ટ અપલોડ કરવાનું આવે છે. તો આટલા જ ડોક્યુમેન્ટ પર તમે લઈ શકો છો. જો તમારી પાસે સેલરી સ્લીપ ના હોય, ફોર્મ નંબર 16 ના હોય, ઇન્કમ ટેક્સ રિટર્ન ના હોય તો પણ તમે લઈ શકો છો. પણ એના માટે અમુક એપ્લિકેશન છે, વેબસાઇટ છે, હું તમને બતાવીશ. તો પહેલાં હું વાત કરી કે જે રેગ્યુલર પગાર ખાતામાં આવે છે બેંક એકાઉન્ટમાં, જેનો 15,000થી વધારે બેંક એકાઉન્ટમાં પગાર આવે છે, એના માટેનું વાત કરીશ. પ્રોસેસ કરવા માટેની જે લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે તેમાં હું તમને 5 વેબસાઇટ આપીશ કે જે બધા માટે છે, કે રોકડો પગાર આવતો હોય, બેંકમાં પગાર આવતો હોય, ધંધાવાળા હોય, એના માટેની લિંક છે 5. એ 5 લિંક એવી છે કે જ્યાંથી તમે ડિટેલ ભરીને તમારી લોનની એલિજિબિલિટી, મતલબ કે તમારી લોન કઈ જગ્યાએ થાય એમ છે, શક્યતા છે કે નથી, એ તમને એનાલિસિસ કરીને આપી દે છે. એ જે વેબસાઇટ છે એમાં તમે જે ડિટેલ ભરીને સબમિટ કરશો, ઓટીપી આવશે, પ્રોસેસ કરશો, તો એ જે તમે ઓફરો બતાવશે એમાં કોઈ પણ પ્રકારની સિબિલ ઇન્ક્વાયરી નહીં આવે. જ્યારે તમે એ કોઈ પણ કંપનીમાં એપ્લાય કરશો, એપ્લાય નાવ કરીને આગળની જર્ની કમ્પ્લીટ કરશો, ત્યારબાદ જ ઇન્ક્વાયરીમાં કાઉન્ટ થશે. ત્યાં સુધી કોઈ પણ પ્રકારની ઇન્ક્વાયરી ગણાશે નહીં. માટે લિંક પર ક્લિક કરશો એટલે તમારું નામ, ઈમેલ આઈડી. ઈમેલ આઈડી મિત્રો એટલા માટે માગવામાં આવે છે કે જ્યારે તમારી લોન થઈ જાય અથવા એગ્રીમેન્ટ આવે, સેન્કશન લેટર તમારા ઈમેલ આઈડી પર આવશે. કે આ ડિજિટલ ઇન્ડિયામાં ડિજિટલ લોનમાં બધું જ મેલ ઉપર કાં તો કસ્ટમર કેરમાં ફોન કરશો તો પણ તમને ઈમેલ કરશે. તો ઈમેલ આઈડી સાચું લખવું, મોબાઈલ નંબર, તમે શું કરો, નોકરી, ધંધો જે હોય તે સિલેક્ટ કરીને તમારે ઇન્કમ લખવાની હોય છે મંથલી, મહિનાની જે આવક હોય તે લખીને પિનકોડ નંબર લખશો. પિનકોડ લખી બીજી વાત, પિનકોડ જે તમે રહેતા હોય હાલમાં સિટીના એડ્રેસમાં તો તે જ લખવો. ઘણી વખત એવું થતું હોય છે કે આધાર કાર્ડમાં પિનકોડ ગામડાનો હોય છે, તો પિનકોડના આધારે પણ ઘણી બધી લોન રિજેક્ટ થતી હોય છે. તો જે તમે રહેતા હોય હાલમાં તે જ એડ્રેસનો પિનકોડ લખવો. ત્યારબાદ તમે પાન નંબર ડિટેલ ભરીને સબમિટ કરશો, ઓટીપી આવશે. ઓટીપી સબમિટ કર્યા બાદ જો પહેલાં ઓટીપી આવી ગયો હોય તો નહીં આવશે, નહીંતર ઓટીપી આવશે. સબમિટ કરશો ત્યારબાદ તમને ઓફરનું લિસ્ટ બતાવશે. જે ઓફરનું લિસ્ટ આવે તેમાં તમારા ચાન્સીસ છે 50થી 60% કે તમને આ એપ્લિકેશનનું કે કંપની તમને લોન આપી શકે છે. તો તેની સામે એપ્લાય નાવનું બટન છે, તેના પર એપ્લાય નાવ કે કન્ટિન્યુ કરીને તમે આગળની કમ્પ્લીટ કરશો. અહીંયા સુધીની પ્રોસેસ 50% કમ્પ્લીટ થઈ ગઈ છે. હવેની 50% પ્રોસેસ તમારે જે તે એપ્લિકેશન એપ્લાય નાવ પર ટિક કરો છો, ડાઉનલોડ થતી હશે તો એપ્લિકેશન ડાઉનલોડ થશે અને કોઈ પોર્ટલ હશે તો વેબસાઇટ પર રીડાયરેક્ટ થશે અને અધૂરી પ્રોસેસ કમ્પ્લીટ કરવાની છે. એમાં ડિટેલ્સ માગશે, કંપનીનું address, salary slip, photo, bank statement, જે કંઈ માગે તે તમારે સબમિટ કરવાનું રહેશે. આ બધી જ એપ્લિકેશનો તમને 1થી 2 દિવસની અંદર લોન થશે, કેટલી થશે, થશે તો ડિસબર્સ પણ થઈ જશે. તો બધી ફાસ્ટ પ્રોસેસો હોય છે. તો આ હતી રેગ્યુલર પગારવાળા માટે. હવે હું વાત કરું છું ટિપ્સની. જો મિત્રો તમારો પગાર રોકડામાં આવતો હોય, બરાબર છે, તો તમે જે ડિટેલ્સ ભરો છો તેમાં ઓક્યુપેશન આવે છે. ઓક્યુપેશનમાં સેલરાઇડ અને સેલ્ફ એમ્પ્લોયડ અને અધર ત્રણ ઓપ્શન આવે, કાં તો સેલરાઇડ, સેલ્ફ એમ્પ્લોયડ અને પ્રોફેશનલ. તો પગાર ખાતામાં આવતો હોય તો સેલરાઇડ સિલેક્ટ કરવાનું. તમારો પગાર રોકડા આવતો હોય અથવા એક મહિનો રોકડા આવે, એક મહિનો ખાતામાં આવે, એક મહિનો રોકડા આવે, એવું કંઈ હોય તો તમારો પગાર 6,000 7,000 જેવો આવતો હોય તો પણ તમારે ત્યાં સેલ્ફ એમ્પ્લોયડ સિલેક્ટ કરીને કરશો તો લોન પાસ થવાના ચાન્સીસ વધારે છે. જો તમે પગાર કેશ કરીને આગળ જશો ને તો લોન 100% રિજેક્ટ થશે. કેમ કે કેશ પગાર માટે જનરલી કંપની લોન નથી આપતી. 3થી 4 વેબસાઇટ છે, એપ્લિકેશન છે જે તમને લોન આપશે, પણ તે તમને 5,000થી લઈને 25 કે 30,000 સુધીની જ લોન આપશે. તો તમારો રોકડો પગાર હોય, ખાતામાં ના આવતો હોય, ધંધો કરતા હોય તો તમારે સેલ્ફ એમ્પ્લોયડ સિલેક્ટ કરીને જ આગળ વધવાનું રહેશે. તો આ હતી ટિપ્સ. તો તમારો સિબિલ સ્કોર ના હોય, મતલબ કે પહેલી વાર લોન લેતા હોય તો 0 -1 સિબિલ હોય છે. તો 0 -1 સિબિલમાં ઘણી બધી કંપની લોન નથી આપતી. એમાં જે કંપનીની લોન આપે છે એમાં વાત કરું તો મનીવ્યૂ, પ્રીવો, સત્સફિન એવી ઘણી બધી એપ્લિકેશન બેઝ જે છે એ જ તમને લોન આપી શકશે. પણ સ્ટાર્ટિંગમાં તમને લોન એમાઉન્ટ નાની આવશે, 1,000થી લઈને 50,000 કે લાખ સુધીની લોન આપી શકશે. એટલી લોનથી તમારે ચાલુ કરવાનું રહેશે અને ત્યારબાદ તમારો સિબિલ રેકોર્ડ બનશે, ટ્રેક રેકોર્ડ બનશે, ત્યારબાદ તમને મોટી લોન માટે એપ્લાય કરી શકો છો. તમારો સિબિલ સ્કોર સારો હોય, પગાર બેંકમાં આવતો હોય અથવા ધંધો કરતા હોય ઓછા ડોક્યુમેન્ટ હોય, મતલબ કે તમારું ઘર ભાડે હોય, ફોર્મ નંબર 16 નથી, ઇન્કમ ટેક્સ રિટર્ન નથી, તો પણ તમે લોન લઈ શકો છો. તમે જો ઇન્ક્વાયરી ના કરેલી હોય તો અમારો કોન્ટેક્ટ કરી શકો છો અને જો તમે જાતે જ એપ્લિકેશનોમાં કરેલી હોય તો અમારો કોન્ટેક્ટ કરતા નહીં. મારો જે વોટ્સઅપ નંબર છે હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાં તમે તમારું બેંકનું સ્ટેટમેન્ટ 6 મહિનાનું ઓનલાઈન ડાઉનલોડ કરેલું સેન્ડ કરી શકો છો. ત્યાંથી અમે તમે સજેસ્ટ કરી દઈએ કે કઈ કઈ જગ્યાએ તમારી લોનના ચાન્સીસ છે, તો એના પરથી તમે પ્રોસેસ કરી શકો છો અથવા તમારા વતી અમે પણ પ્રોસેસ કરી શકીશું, પણ તેને પ્રોસેસ કરતી વખતે ઓટીપી આવશે, તમારે આપવાનો રહેશે. તો આ હતી મુદ્દાની વાત. મિત્રો, નોકરીવાળા માટે જે પ્રોબ્લેમ હતો કે ટાઈમનો, કે બેંકમાં જવું પડે, ડોક્યુમેન્ટેશનનો, ભાડે રહેતા હોય, પગાર સ્લીપ નથી, આ બધા જ પ્રોબ્લેમનું સોલ્યુશન તમને મળી ગયું હશે. જો સવાલ હોય તો અમને કોમેન્ટ કરીને બતાવી શકો છો, તો તેનું સોલ્યુશન જરૂર આપીશ. તો વિડીયો સારો લાગે તો જરૂરથી જરૂર લોકોને શેર કરો અને માહિતી આપો.